રાધે રાધે, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સો અત્યારે છે ને સાંજના સાડા છ વાગ્યા છે. સવારથી વરસાદ કન્ટિન્યુ વરસાદ છે. મને એવું હતું કે થોડી વાર વ્લોગ બનાવવા માટે ટાઈમ કાઢી લઉં, વરસાદના છાંટા ઓછા થાય તો હું બહાર નીકળી જાઉં, પણ યાર પોસિબલ જ નથી. છાંટા કન્ટિન્યુ ચાલુ જ છે ને હજી વરસાદ તો એમને એમ જ છે. થોડા ઘણા છાંટા પડતા હશે, તમને થોડું આમ તો દેખાતું હશે પાછળ. સો મેં કીધું હવે થોડો તો થોડો વ્લોગ બનાવીને આપણે એડિટ કરીને નાખી દઈએ, કારણ કે ઘરે છો તો મેં કીધું થોડોક ટાઈમ બ્લોગ બનાવીએ. અને શું છે કે ઘરે તો હું અને ભેની કાકી, પ્રવીણ કાકા, અમે ત્રણ જ છે, તો તમે કોઈ વધારે લોકોના ચહેરા પણ નહીં જો જોઈ શકો, કારણ કે હવે બધા કચ્છમાં જ છે. તો હવે અને જો ઘરે પણ હું અહીંયા નવા ઘરે હું ખુદ બે દિવસથી નથી આવી, અમે જૂના ઘરે જ છે બધા. અહીંયા લોક મારેલું પડ્યું જો, અને ખેતરમાં એ જો થોડુંક થોડુંક પાણી ભર્યું, કારણ કે આજ સવારથી કન્ટિન્યુ વરસાદ છે જ. અત્યારે વરસાદ ચાલુ જ છે, તો પણ મેં કીધું હું વ્લોગ થોડો અમથો બનાવી લઉં. આ છે ને જો મારું જૂનું મકાન, આ કેટલા વર્ષ મારા પપ્પાની સાવ નાના નાના હતા ને ત્યારથી આ મકાન છે, અને કેટલા વર્ષ થઈ ગયા મને તો ફાઇનલ નથી ખબર, ઘણા વર્ષો થઈ ગયા એ ખબર, કારણ કે મારા પપ્પા છે ને એ મારાથી સાવ નાના હતા ને ટૂંકમાં ત્યારથી આ મકાન બનાવેલા છે ને ત્યારથી હજી જો એટલી બધી જગ્યાએથી પાણી કે એવું કંઈ પડતું નથી, નળિયાવાળા હે ભાઈ. અને તમે જો આ આખું ઘર જો, એટલે હમણાં તો હે ને હું અહીંયા જ રહું, કારણ કે પછી તો હું અમે ત્રણ હોય તો અહીંયા મજા આવે આખો દિવસ. અમે રસોઈ પાણી તો અહીંયા અમે હે ને ચૂલાનું જ બનાવતા હોય. તો આજે અમે પૂડાનો પ્રોગ્રામ હે, આમ તમે લોકો કદાચ પુડલા કહેતા હશે, તો પુડલા છે શું કહેવાય, એક તો જે ખારા ને ગળા બે એવી રીતે કહેતા હોય, તો બે જાતના પુડલા બનાવે છે ભેની કાકી. મને તો હજી એટલા નથી આવડતા. અને પ્રવીણ કાકા બસ ખાય છે ને હું એ બસ થોડા અમથા ખાધા પાછા. આપણે તો શું એવું કંઈક હોય તો ચાલુ જ હોય મોટું. જો આ ટાઈપ બધું હોય ને તો વિડીયો શૂટ બહુ મસ્ત થાય. એકવાર હે ને ભાવિકાએ ને ઋત્વિકે એનું જે આયર આયરણવાળા કપડાં પહેરીને વિડીયો શૂટ કર્યો હતો, એટલે આમ લોકેશન બહુ સરસ લાગતું હતું, કારણ કે અત્યારે બધા આવું જૂનું જૂનું લોકેશન ગોતતા હોય you know. તો અત્યારે અમારી પાસે જૂનું ને નવું બધું છે. અમારા પપ્પાનો ફોટો છે.
રામ રામ ડાયરાને. તો વરસાદ છે પણ આપણે હક નથી, એટલે જો આપણે અહીંથી અહીં ને અહીંથી અહીં આટા ફેરા કરીએ છીએ. અને બસ વડલાઇટ મેં કીધું આટો મારું, કેવું હે વાતાવરણ, કારણ કે સવારથી વરહે તો મેં કીધું ગારો પાણી કેવું હે, તો મેં કીધું જોઈ લઉં. એટલે જોવા માટે આવીને આજે તો હીરી ફૂઈને લોકો મારા ઘરે આવ્યા હતા ને, તો એનો પણ હું બધું વ્લોગમાં મૂકવાની છે, એટલે જૂની યાદોય તમને તાજી કરાવવાની છે. એટલે આજ તો તમને વ્લોગ જોવાની વધારે મજા આવશે.
જો આ ભેની કાકીએ મસ્ત પુડલા બનાવ્યા છે અને ખાવાની બહુ મજા આવી ભાઈ.
તો સવારના અમે રાહ જોતા હતા કે થોડીક વરાપ આવે તો થોડીક વાર ક્યાંક બહાર તો નીકળીએ. તો અત્યારે ફાઇનલી સાત અને વીસ થઈ ગઈ છે સાંજની, અને અત્યારે થોડોક વરાપ મૂકી છે. તો મેં કીધું હવે તમે જોયું ને પુડલા ને તો હે ને પુડલા મારા દાદાને બહુ ફેવરેટ, એટલે મારા બાપાને બહુ ફેવરેટ છે. એમાં ગળા તો એને હદ બાર ને મને થોડા ખારા બહુ ભાવે, એટલે હે ને આમ બાપા બહુ યાદ આવી ગયા. તો હાલતે ને ચાલતે ડગલે ને પગલે યાદ આવે. અમારા ઘરના આ બધા ઢોરને ટૂંકમાં જે પણ કંઈ છે ને ગાયોને એ બધાને જોઈને પણ યાદ આવે, કેમ કે એ લોકો પ્રત્યે એની ભાવના જ એટલી હતી. અને કાલે રાતે છે ને અમે મારા ઘરે ખબર ભરતભાઈ આહિર આવ્યા હતા, તો એનો અમે વ્લોગ જોઈએ ને તો એમાં પણ બધા બાપાનું બધું બોલતા હોય ને એ બધું જોઈને પણ આમ ઇમોશનલ થઈ ગયા હતા. તો હું અત્યારે હે ને એ પણ એડ કરવાની છું, કારણ કે આમ એક દોઢ વર્ષ થઈ ગયું એ લોકો આવ્યા હતા અને બહુ બસ આમ બહુ બેસ્ટ મેમરીઝ હતી. તો મને થયું કે એ બધી યાદો થોડીક ફરીથી તાજી કરી લઈએ એમ. તો તમે આજે તમને થોડુંક નવું એ પણ વ્લોગમાં જોવા મળશે.
તો મિત્રો અત્યારે અમે સોમનાથ પૂગી ગયા છે, બરાબર. અમે આવ્યા હતા એક રિલેટિવના ઘરે આવ્યા હતા. રિલેટિવ એટલે ટૂંકમાં એવી રીતના નથી થતા, પણ અમારે મારા મમ્મીને અને ઓલી એક રીટા છે નામ છોકરીનું, એ બેનો કોન્ટેક્ટ થયો હતો ઇન્સ્ટાગ્રામમાં. તે દિવસના બે ફ્રેન્ડ બની ગયા સારા, અને કેદી ઘણા દિવસોથી કહેતા હતા કે ચા પાણી પીવા આવો આવો, તો આજ ફાઇનલી અમને મોકો મળી ગયો છે ચા પાણી પીવાનો અને ખૂબ મજા આવી છે. ચાલો તમને જરાક ઇન્ટ્રોડક્શન કરાવું.
હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું ગામ નામ શું છે? પાદરુકા. આજ પાદરુકામાં આવ્યા ને બહુ અમને મજા આવી ને અને બહુ અમને હે ને સન્માન કર્યું હો.
નામ તલે કિને?
રીટા બેન, રીટા, રીટા બેન કામ કિયા ને તો રીટા હવાની ચોટે દીકરી થી વિશે હે મને. આને બેન ના કહેવાય, આને લઈ જાવી વા દીકરીની તરીકે. હાચી ને કહું.
અને અમારા ભાઈ કોમલ પણ આવ્યું છે, તને કેવી મજા આવે?
મને બહુ જ મજા આવી.
અને આડોશી પાડોશીને બધા મળવા આવ્યા છે. આ બહુ મોટી સ્ટાર થઈ ગઈ છે, બરાબર. મને તો એવું લાગતું નથી, પણ બધા બીજા બધા કહે છે કે આ મોટા સ્ટાર બની ગયા છે.
બહુ થઈ ગયા
પણ શું કે ઘરનાઓને ખબર ના હોય સ્ટાર છે કે શું છે, પણ બીજાઓને ખબર હોય.
મોટા તો શું હોય આપણે.
મિત્રો આપણે આ રીટાબેનના દાદીમાં છે, તમને કેવી મજા આવે અમે આવ્યા હતી? સારું લાગે છે?
સારું લાગે.
ઓ ભાઈ, તમે મહેમાન ગતિ જોવો એટલે ભૂકા કાઢી નાખે ભાઈ. આ દાદા રીટાબેનના કેરીયુના બાસકા ભરી દીધા સાહેબ, કેરીયુના બાસકા.
કે આ કાકા કાકા.
આ રીટાબેનના કાકા છે.
ના ના.
અને ભાઈજી મહેમાન ગતિ કરી છે અમને, ખૂબ ખૂબ મજા આવી ભાઈ. અમારો ધક્કો વસૂલ થઈ ગયો. ક્યારના વિચારતા હતા કે જાવું જાવું, અમારે મહિનો દિવસથી આ વાત ચાલતી હતી કે આવો તમે આવો, પણ અમારે મિત્રો કામ એટલું બધું હતું કે હમણાં વેરું આવ્યું છે એટલા માટે પૂગી ગયા છીએ આજે. અને ખૂબ મજા આવી છે મહેમાન ગતિ માણીને. બસ બપોરે જમી લીધું છે, અત્યારે ચા પાણી પી લીધા છે ને કેરીનું બાચકું ભરી દીધું. યાર હું તમને બતાવું.
અમારે પીપીઆ આપણે બધા.
આને કહેવાય સાહેબ પ્રેમ. જોવા કેરીના બાચકા ભરી દીધા ભાઈ, મારી નાખે ભાઈ. તો મિત્રો, અમને અહીંયા ખૂબ આનંદ આવી રહ્યો છે, ખૂબ મજા આવી રહી છે. અને તમારે કોઈને જો આવવું હોય તો આવી જજો, ફૂલ ભલામણવાળા માણસ છે ભાઈ, મજા આવી જાય ફૂલ તમને. હવે આગળ જઈ સોમનાથ દાદાના દર્શન કરવાનો વિચાર છે, ટાઈમ હવે તો કર્યું, આગળ મળીએ હવે.
આવી કાકા, એમાં તમે બહુ પાસે કેરીયું બહુ દઈ દીધી એટલું લેવાય નહીં.
હા, હવે ઋત્વિક ઋત્વિક લગ્નમાં આવવાનો છે ઋત્વિકના.
અરે બાપા, આ કાંઈ ન કહેવાય. પાકું પાકું અમને મજા આવે તમને આવ્યા. હું ઈ જ કહું કે ભલે અમે ખાધું પીધું બહુ જ મજા આવી, પણ આ કેરીયું લઈ જાય ને ખોટું બહુ કેરીયું લીધી.
નો, આ દીકરી છે મારે.
આવ્યા તો વેલા એમની પાસે જે આપણે આયા આયા રહીએ ને આપણે મજા આવે. આપણું ભાંડેડા કહેવાય ને ગમે ઈ કહેવાય. હા, ભાંડેડા કહેવાય ને.
હવે તમારે આવવું દ્વારકા પાછું મેલી જાય.
અરે અરે બાપા, જવાય છે ને.
આબુ કાકા દર્શન દ્વારકાના કરાવી દઈ.
હું પાછો આવા તો અમારો ભાઈ ઋત્વિક આવે તે આયા તે કરો હે ને, બધી મેં કોકેરા તો દૂધ ફેર તો રહી જાઉં. આગળ તો હવે વાવણી ટાણું છે.
એ બરાબર. આજ ફરે હે ને તમે એક બોલેરો બાંધી લેજો ભાઈ, અને બધો પરિવાર હો ભાઈ. બોલેરામાં પછી ભાડું તો એક જ પડે કે નહીં? હા, તમને બહુ મજા આવશે. અને અહીંયા આપણે પછી રોટલા પાણી ખાઈને પછી નિરાંતે હાલવાનું હોય. જો હવારમાંથી આવો ને તમે દર્શન બર્શન કરીને બપોર અમાર ઘેર રાખવાનું.
અમારે બે એકાદ બે નહીં ગાડી ભાઈ લઈ લે, પછી ગાડી બંધુ ભાઈ કરી લીધી, પછી અમે આવીશું.
એમ નહીં, એમાં એવું હે તમે મોટું સાધન.
તો મિત્રો, અમે સોમનાથ થી નીકળી ગયા છે, બરાબર? ક્યાં ભી ગયા મમ્મી?
આમ ક્યાંક પોલે પૂઈ ગયા અડધે પોલે ખબર નહીં. આમાં
ક્યાં ભી ગયા મમ્મી?
સાદા ભાષામાં એમ કેવાય કે તોડ છોડી,
એટલે ટૂંકમાં અમે શું કે આ એરિયામાં નવા હવા છે, આમ તો આવતા હોય પણ ટૂંકમાં બહુ વધારે આવવા જવા ના હોય એટલે ગામડાઓના નામ ખબર ના હોય, પણ
એટલે ઈ ભાષા આપણી ટૂંકમાં શું છે ખબર? તોડ.
તો નીકળી ગયા છે. ચાલો હવે કંઈક આગળ પ્રોસેસ થાય તો દેખાડ્યું, ન ડાયરેક્ટ ઘરે જઈને હવે, કારણ કે આજે થાકી રહ્યા બહુ ભાઈ, બહુ તો નથી થઈ ગયા ભાઈ, પણ તો એવું છે.
માન બહુ દીધું ને એટલે મોજ પડી ગયો,
મારા મમ્મીને તો મજા બહુ આવી.
બહુ મજા આવી.
તો મિત્રો, ચાલુ ગાડી કેરી ખાય ભાઈ ભાઈ.
અહીંયા તો કેરી ખાવી તો પછી ખાઈ ને કા સ્પેશિયલ કેરી
મેં કીધું જરા હું ઘર આવો એટલે ઘર કે આવો ના દો ભાઈ ભાઈ
આની તો મોજ ભાઈ બીજી હો,
ભાઈ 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 મોહિરા વિના ચાકુ બાકુ કઈ છે નહીં બેરું એમને ખાય.
કોઈ ના જોઈ. આ મેલે છરિયું જીવા દાંત રોગા ગયા બત્રી દાંત જોઈ મારે તો ખંડક પડી ગયા, પણ તોય મોજ આવે.
જાજે હવે બંધ કરું વિડીયો, નો ખટારા વાળો લેતો જાહે.
સો ગાઈઝ, હું અત્યારે મારા વ્લોગનો એન્ડ અહીંયા કરું છું. I hope કે તમને વ્લોગ જોવાની મજા આવી હશે, because કે બહુ જૂની યાદો પણ આજે તાજી થઈ ગઈ હશે અને તમને કંટાળો નહીં આવ્યો હોય. સો કન્ટિન્યુ મારી યુટ્યુબ ચેનલ સાથે આવી રીતે જોડાયેલા રહો, વ્લોગ વિડીયો, શોર્ટ વિડીયો એ બધું જોતા રહો અને સબસ્ક્રાઈબ જેણે ન કર્યું હોય એ લોકો સબસ્ક્રાઈબ કરો, ઠીક છે? તો રાધે રાધે ગાઈઝ, હરે બોલ, હરે કૃષ્ણ.